છેલ્લા થોડા મહિનાઓને બાદ કરીએ તો સેલિબ્રિટીઝ કે ગર્ભ શ્રીમંતોની હરવા ફરવા માટેની પ્રથમ પસંદ એટલે માલદીવ. પણ હવે ઉલટી ગંગા વહેવા લાગી છે. પ્રવાસીઓની ભીડ અહીં ઓછી થઈ ગઈ છે. માલદીવના પર્યટન મંત્રાલયના ડેટા પરથી માહિતી મળી આવી છે. એક સમય હતો કે જ્યારે માલદીવમાં ભારતીય પ્રવાસીઓની સતત ભીડ રહેતી હતી. માલદીવ ફરવું તે સ્ટેટસ માનવામાં આવતું હતું. માલદીવ સેલિબ્રિટીઝની પ્રથમ પસંદ બની રહેતું. પણ માલદીવના અધિકારીઓ દ્વારા પીએમ મોદી વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરવામાં આવી તેની અસર માલદીવના પર્યટન મંત્રાલયના ડેટાને ધ્યાને લેતા જણાઈ આવે છે. તે ડેટા અનુસાર આ વર્ષે દસ એપ્રિલ સુધી માલદીવની મુલાકાતે કુલ છ લાખ ત્રેસઠ હજાર બસો ઓગણસિત્તેર પ્રવાસીઓ આવ્યા હતા, જેમાં સૌથી વધુ એકોતેર હજાર નવસો પંચાણું પ્રવાસીઓ ચીન દેશના હતા. ત્યારબાદ આ યાદીમાં બ્રિટન, રશિયા, ઇટાલી, જર્મની અને ભારતને સ્થાન મળ્યું છે. એટલે ભારતીય પર્યટકોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાનું ધ્યાને આવે છે, જેને કારણે માલદીવની અર્થવ્યવસ્થા પ્રભાવિત થઈ ગઈ છે. આથી માલદીવની એક મોટી ટુરિઝમ કંપનીએ ભારતીય પર્યટકોને રીઝવવા માટે ખાસ નિર્ણય કર્યો છે. ભારત દેશના મોટા શહેરોમાં માલદીવને માણવા અને પર્યટકોને પ્રોત્સાહન આપવા માટે ખાસ રોડ શોનું પણ આયોજન કરવા અંગે નિર્ણય લેવામાં આવ્યો છે.